ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તેમજ ગુજરાત પોલીસ દળમાં જોડાવા ઈચ્છુક યુવાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviએ કહ્યું છે કે વર્ષ બે હજાર પચીસમાં રાજ્ય પોલીસ દળમાં ચૌદ હજાર આઠસો વીસ તેમજ સિવિલિયન સ્ટાફની બસો પિસ્તાલીસ જગ્યા પર સીધી ભરતી કરવામાં આવશે. વર્તમાનમાં ચાલી રહેલી રાજ્ય પોલીસ દળ વર્ગ ત્રણના વિવિધ સંવર્ગોની કુલ બાર હજાર ચારસો બોતેર જગ્યાઓની સીધી ભરતીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ આ સીધી ભરતીની કાર્યવાહી કરાશે. બે હજાર પચીસમાં ગૃહ વિભાગ દ્વારા જે જગ્યાઓ પર ભરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં એકસો ઓગણત્રીસ એસઆરપીએફના હથિયારી પીએસઆઈ, એકસો છવ્વીસ વાયરલેસ પીએસઆઈ, પાંત્રીસ એમટી પીએસઆઈ, પાંચસો એકાવન ટેકનિકલ ઓપરેટર, પિસ્તાલીસ head constable driver mechanic grade one, છવ્વીસ motor transport supervisor grade two, એકસો પાંત્રીસ head constable driver mechanic grade two, સાત હજાર બસો અઢાર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, ત્રણ હજાર દસ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, ત્રણ હજાર બસો ચૌદ એસઆરપીએફના હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, ત્રણસો જેટલા જેલ સિપાહી પુરુષો અને ત્રણસો જેટલા મહિલા જેલ સિપાહી સહિતની વિવિધ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. કુલ ચૌદ હજાર આઠસો વીસ જગ્યાઓ પર એમ ભરતી કરવામાં આવશે. આ ઉપરાંત વર્ષ બે હજાર પચીસમાં પોલીસ ખાતાની કચેરીઓની સિનિયર ક્લર્કની પિસ્તાલીસ તથા જુનિયર ક્લર્કની બસો જગ્યાઓ મળીને કુલ બસો પિસ્તાલીસ જગ્યાઓ પર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીધી ભરતી હાથ ધરવામાં આવશે. તમારા ગામડામાં અને તમારા પરિવારમાં કોઈ પોલીસ ભરતીની તૈયારી કરતું હોય તો તેને આ વીડિયો શેર જરૂર કરજો. અને જો હજુ સુધી તમે તૈયારીઓ શરૂ નથી કરી તો ચોપડા અને નોટ્સ લઈને બેસી જજો, કારણ કે ભરતી આવી રહી છે. Vibes of India તરફથી તમને આગોતરી શુભેચ્છાઓ. અને જો હજુ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેવા વિનંતી.